નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 5 વિષય છે paryavaran આસપાસ, તેમાં સ્વઅધ્યયન પોથીનો ભાગ 2, જેમાં પાઠ 5નો સમાવેશ થાય છે. પાંચમા પાઠનું નામ છે બીજ બીજ બીજ. તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલ છે, તેની મદદથી તમે અમારા ગ્રુપમાં જોઈન થઈ શકશો. આ ઉપરાંત આ દરેક વિડીયોનું PDF સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ sanjay પટેલ સર્ચ કરી તમે ઇન્સ્ટોલ કરી શકશો. ઇન્સ્ટોલ કરતાની સાથે શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 5 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વીડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે PDF સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી, તદ્દન ફ્રી એપ છે. તો ચાલો શરૂ કરીએ dhoran 5 સ્વ અધ્યયન પોથી ભાગ 2, તેનું સોલ્યુશન જોઈએ. પ્રશ્ન 1 છે, નીચે આપેલા ચિત્ર જોઈ તેની નીચે આપેલી પરિસ્થિતિનું વર્ણન કરો. એટલે કે આ પરિસ્થિતિ 1 છે, પરિસ્થિતિ 2 આ આપેલી છે, પરિસ્થિતિ 3 આ છે. હવે આમાં છે શું? તો ગ્લાસમાં આટલે સુધી પાણી ભર્યું છે, અહીંયા પટ્ટી બાંધી બીજને અહીંયા રાખ્યું છે. હવે કોઈ પણ બીજને ઉગવા માટે હવા, પાણી અને સૂર્યપ્રકાશની જરૂર પડે. આને હવા મળશે, સૂર્યપ્રકાશ મળશે, પરંતુ આ પાણી છે આને મળશે નહીં, એટલે આ ઉગવા માટે યોગ્ય નથી. પૂરેપૂરું ત્રણે ત્રણ વસ્તુ મળતી નથી. આ ત્રીજી આકૃતિની વાત કરીએ તો આ પાણી મળશે, પરંતુ બહારથી હવા છે એને મળી શકશે નહીં, સૂર્યપ્રકાશ મળી શકશે નહીં, માટે પણ આ ઉગશે નહીં. હવે આ બીજની વાત કરીએ તો એને પાણી પણ મળી રહે છે, સૂર્યના કિરણો પણ મળી રહે છે, બહારની હવા પણ મળી રહે છે, માટે આ બીજ છે તે અંકુરણ પામશે અને મોટું ઝાડ બનશે. તો આ પરિસ્થિતિ 2 આ પ્રમાણે હોય તો શક્ય બને. જોઈએ પરિસ્થિતિ 1. તો પરિસ્થિતિ 1માં બીજને હવા અને ગરમી મળે છે, પરંતુ પાણી મળતું નથી, તેથી બીજ અંકુરિત થશે નહીં. પરિસ્થિતિ 2 જે આ વચ્ચે જે છે પરિસ્થિતિ 2ની તેની વાત કરીએ તો બીજને હવા, પાણી અને ગરમી એટલે કે સૂર્યપ્રકાશ બધું જ મળી રહે છે, તેથી બીજ ઝડપથી અંકુરિત થશે. પરિસ્થિતિ 3 વિશે વાત કરીએ તો પરિસ્થિતિ 3માં બીજને પાણી મળી રહે છે, પરંતુ ગરમી અને હવા મળતી નથી, તેથી તેનો વિકાસ રૂંધાય છે અને તે બીજ અંકુરિત થશે નહીં.
યોગ્ય વિકલ્પ પસંદ કરી બાજુના ચોરસ ખાનામાં તેનો નંબર લખવાનો છે. મરચાં ભારતમાં મરચાં નીચેનામાંથી કયા દેશમાંથી આવ્યા છે? ભારતમાં મરચાં છે તો કયા દેશમાંથી આવ્યા છે? 2 નંબર દક્ષિણ અમેરિકા. ભીંડા ભારતમાં કયા દેશમાંથી આવ્યા છે? તો આફ્રિકા. યુરોપમાંથી કઈ વસ્તુ ભારતમાં આવેલી છે? તો કોબીજ. નીચેનામાંથી ભારતના આસામ રાજ્યનું શું છે? તો ચા. આપણે જે ચાની ભૂકી, ચા ત્યાં થાય છે પછી ભૂકી બને. સોયાબીનનું મૂળ વતન કયું છે? ઓપ્શન 2 ચીન. પ્રશ્ન 3, પાઠ્યપુસ્તકમાં આપેલા બટાટા, મરચાં, ચાયજી કાવ્યના આધારે તેમાં વર્ણવેલા બીજનું માગ્યા મુજબનું વર્ગીકરણ કરો. તેમાં સૌપ્રથમ ભારતીય બીજ એટલે કે ભારતની અંદર જે વનસ્પતિ થતી હોય અને તેના બી હોય તેનું વર્ગીકરણ અહીંયા લખવાનું છે. તો સૌપ્રથમ ચા, રીંગણા, વાલોળ, કારેલા, કેરી, સંતરા, બોર, કેળા, પાલક, પરવળ, ધાણા અને મેથી આ ભારતીય બીજ છે. હવે આપણે વાત કરીએ પરદેશી બીજ એટલે કે ભારત સિવાયના અન્ય દેશમાંથી આવ્યું હોય તે મરચાં, બટાટા, કોબીજ, વટાણા, ભીંડા, સોયાબીન, કોફી અને ટમેટા. નીચે દર્શાવેલ પ્રવૃત્તિ કરો, તેના અવલોકનો કોષ્ટકમાં નોંધો. અહીંયા દર્શાવેલી છે એ બધી પ્રવૃત્તિ કરવાની છે. તો તમને મળી રહે તેવા ઘઉં, મગ, બાજરી, કપાસ, મકાઈ, ધાણા, ચણા, વાલ, રાઈ, જીરું, એરંડા કે અન્ય જે મળે તેના એક એક સારા બીજ એકઠા કરો. બીજ એકઠા કરવાના છે, જે મળે તે, અનાજ, કઠોળ જે હોય તે. તમારી આંગણાની જમીનમાં કે કુંડામાં આ બીજને રોપવા માટે માટી પર પાણી રેડી ભેજવાળી કરો. તમે પસંદ કરેલી જગ્યાએ બીજ વાવવા માટે બીજની સંખ્યા મુજબ સરખી ઊંડાઈમાં ખાડો કરો. તમારી પાસેના જુદા જુદા એક એક બીજને આ ખાડામાં મૂકી ઉપર માટી વાળી દો. આ કુંડા કે ક્યારામાં રોજ નિયમિત પાણી પાઓ. બીજના ઉગવાનું અવલોકન કરતા રહો. તો હવે તમે એકઠા કરેલા બીજને નાનાથી મોટાના ક્રમમાં ગોઠવો. સાઇઝની વાત છે. સાઇઝ જે સૌથી નાની હોય તે, તો સૌપ્રથમ રાઈ, તલ, બાજરી, ચોખા, મગ, અડદ, કપાસિયા, તુવેર, ચણા, રાજમા અને વાલ. આ નાનેથી મોટા એટલે કે ચડતા ક્રમમાં આપણે ગોઠવ્યા. ઉપરની પ્રવૃત્તિના અવલોકનો નીચે નોંધો. તો બધા બીજ વાવ્યાની તારીખ નોંધો. બધા બી વાવ્યા 9/8/2024. સૌપ્રથમ ફણગો ફૂટ્યો હોય તે બી તો મગ અને બાજરી. 5 દિવસ પછી ફણગો ફૂટ્યો હોય તે બી કપાસિયા અને તુવેર. જે ઉગ્યા જ ના હોય તે બી તો ચોખા અને રાજમા. 10મા દિવસે જે છોડને વધારે પર્ણ એટલે કે પાંદડા આવ્યા હોય તે છોડ તો મગ અને તુવેર.
પ્રશ્ન 4માં તમે ઉપયોગમાં લીધેલા બીજનું નીચે મુજબનું વર્ગીકરણ કરો. તો ગોળ બીજ, સાઇઝમાં ગોળ હોય તેવા, તો રાઈ, મગ, અડદ અને બાજરી. ચપટા બીજ તો તેમાં તલ અને વાલ. લીસા ચોખા, રાજમા, મગ અને અડદ. ખરબચડા બીજ ચણા અને કપાસિયા. નીચે આપેલી વસ્તુઓનું માગ્યા મુજબ વર્ગીકરણ કરો. અહીં વસ્તુ આપેલી છે તે બીજ વિના ઉગતી વનસ્પતિ, બી વિના ઉગે તેવી, તો તેમાં કેળ, શેરડી, સેતુર, કમળ, ગુલાબ અને સિંઘોડા. બીજ દ્વારા ઉગતી વનસ્પતિ તેમાં જામફળ, ટીંડોળા, રીંગણા, લીમડો, દૂધી અને આંબો, જેને ઉગવા માટે બીની જરૂર પડે. નીચે આપેલા શબ્દોમાંથી બીજને ઉગવા માટે જરૂરી પરિબળો ફરતે વર્તુળ કરો. તો બીજને ઉગવા માટે હવા જોઈએ, ગરમી જોઈએ, જમીન જોઈએ, પાણી જોઈએ, માટી જોઈએ અને વરસાદ જોઈએ. આટલું હોય તો જરૂર પડે. બાકી મુખ્યત્વે પાણી અને વરસાદ બંને એક જ કહેવાય, માટી અને જમીન પણ એક કહેવાય. એટલે આપણી પાસે હવા, પાણી અને ગરમી એટલે સૂર્યપ્રકાશ, આ ત્રણ વસ્તુ જરૂર પડે. પ્રશ્ન 8, નીચે આપેલા ચિત્રોના આધારે તેની નીચે આપેલ જગ્યામાં 5-6 વાક્યો લખો. આ પહેલું ચિત્ર છે, તેમાં એના આધારે લખીએ તો આ ચિત્ર અંકુરિત ચણાના બીજનું છે. બીજને અંકુરિત થવા માટે હવા, પાણી અને ગરમીની જરૂર પડે છે. બીજ અંકુરિત થયા પછી તે છોડમાં નિર્માણ પામશે, તે છોડ પર ચણાના બીજ આવશે. હવે જે આ બીજું ચિત્ર છે તો આ ચિત્ર કઠોળનું છે. આ બીજ અંકુરિત થયા બાદ તેમાં લીલા પાંદડા આવેલા છે. આપેલ ચિત્રમાં એક કરતાં વધારે બીજ અંકુરિત થયેલા છે. પ્રશ્ન 9, તમે જાણતા હોય તેવા હવા, પાણી અને પ્રાણીઓ દ્વારા ફેલાતા બીજના નામ આપો. તો હવા દ્વારા ફેલાતા બીજ તેમાં કણજી અને આંકડો, પાણી દ્વારા ફેલાતા બીજ તેમાં નાળિયેરી, રચકો, પ્રાણીઓ દ્વારા ફેલાતા બીજ તેમાં વડ અને જામફળ. તો આ રીતે બીજનો ફેલાવો થાય છે અને એક જગ્યાએથી બીજી જગ્યાએ બીજ જાય ત્યારે તે ત્યાં ઉગી નીકળે છે. તો આશા રાખું કે બાળકો આ પાઠની સ્વાધ્યાયન પોથીનો વીડીયો છે તે તમને સરળતાથી સમજાઈ ગયો હશે. આવા જ નવા વીડીયો મેળવવા માટે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો અને PDF સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે અમારી એપ વિશ્વગુરુ સંજય પટેલ તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.